તો આફતને અવસરમાં ફેરવી દેવો એ તો એક ગુજરાતની ખાસિયત છે, પરંતુ અભાવની અવગણના કરી દે તે રચે છે ઇતિહાસ. અને આ સાબિત કરી બતાવ્યું છે કચ્છના એક નાનકડા સિંગર પર્વ ઠક્કરે. પર્વ ઠક્કરનો જન્મ ક્લબફૂટ નામની બીમારી સાથે થયો. જોકે તેના પિતા ડોક્ટર કૃપેશ ઠક્કર અને માતા ડોક્ટર પૂજા ઠક્કરે ગર્ભાવસ્થાથી જ મ્યુઝિક થેરાપી આપવાનું શરૂ કર્યું હતું. આ થેરાપી એટલી કારગર નીવડી કે પર્વએ બોલતા પહેલા તો ગાવાનું શીખી લીધું અને માત્ર 1 વર્ષ અને 342 દિવસની ઉંમરે 7 વર્ષનો તેનો એક આલ્બમ પણ રિલીઝ થયો છે, જેમાં આ આલ્બમ થકી પર્વએ ન માત્ર ગુજરાત કે ભારત પરંતુ વૈશ્વિક સ્તરે પોતાની છાપ છોડતા વિશ્વના સૌથી યંગેસ્ટ સિંગરનો Guinness Book of World Record નોંધાવ્યો છે. નાનકડા પર્વની આ સફરમાં તેના પરિવારનો સાથ તેને ડગલે ને પગલે મળી રહ્યો છે.
ભારત માટે youngest singer Guinness World Record મારા આલ્બમ થકી મળ્યો છે, એનો મને ખૂબ આનંદ છે. આ આલ્બમ ક્લબફૂટ છોકરાઓ અને દિવ્યાંગ લોકો માટે છે. ગ્લોબલ ક્લબફૂટ અવેરનેસ પર્વ અભિયાનમાં હું અર્જુન બનીને આ જ રીતે કામ કરતો રહીશ.